નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ગુજરાતમાં 48 કલાક મેઘતાંડવની આગાહી, પાક નુકસાનનો સર્વે હવે ખેડૂતો જાતે કરશે, સોના ચાંદીના ભાવમાં ફરી ઘટાડો, નવા કૃષિમંત્રીના કડક નિર્ણયો, બજેટ 2026 અને 27ની તૈયારીઓ થઈ શરૂ અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો ગુજરાતમાં ફરીથી મિત્રો 48 કલાક મેઘતાંડવની આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં જે મિત્રો અત્યારે ચક્રવાત ગુજરાતમાં અસર કરી રહ્યું છે તે ખાસ કરીને મિત્રો ગુજરાતના અનેક વિસ્તારોમાં હજુ પણ 48 કલાક માટે વરસાદ લાવશે તેવું મિત્રો અત્યારે અંબાલાલ પટેલનું કહેવું છે. અને અંબાલાલ પટેલે પણ મિત્રો આગાહીઓ કરી છે કે ખાસ કરીને હજુ પણ 2થી 3 દિવસ માટે આ વરસાદ મિત્રો ગુજરાતમાં રહેવાનો છે. ખાસ કરીને મિત્રો ભારતની વાત કરીએ તો ભારતમાં પણ અત્યારે 90% વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં ગુજરાતમાં લાંબા સમય સુધી કમોસમી વરસાદ મોટી આગાહીઓ કરી. ખાસ કરીને મિત્રો ગુજરાતમાં 48 કલાક માટે આ સિસ્ટમ અસર કરશે. આગામી 12 કલાક તો અમદાવાદમાં અને ગાંધીનગરમાં વરસાદ પડી શકશે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે મિત્રો મોન્થા નામનું જે વાવાઝોડું છે અત્યારે અસર કરી રહ્યું છે તે મિત્રો 2 નવેમ્બર સુધી પશ્ચિમ અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ લાવવાનું છે. 8થી મિત્રો 15 નવેમ્બર વચ્ચે સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. જ્યારે ડિસેમ્બર મહિનામાં પણ મિત્રો ખાસ એવી ઠંડી પડવાની છે તેવું અત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક નુકસાનનો સર્વે હવે ખેડૂતો જાતે પોતાના મોબાઈલમાંથી કરી શકશે તેવા મોટા સમાચાર સામે આવી ગયા છે. તેમાં અત્યારે ખેડૂતોને અનેક મોટું નુકસાન જોવા મળ્યું છે. કમોસમી વરસાદે ખેડૂતોના હાલ બેહાલ કરી દીધા છે. એવામાં એક મોટી ખુશખબર સામે આવી ગઈ છે, જેમાં અત્યારે કર્મચારીઓ દ્વારા આપણના ખેતરના સર્વે કરવામાં આવતા હતા, પરંતુ હવે ખેડૂતો પોતાનો જાતે સર્વે કરશે કે ખેતરમાં મારે આટલું નુકસાન થયું છે. તે સાચા સમાચાર છે મિત્રો, ખાસ જાણી લેવા જરૂરી છે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના થયેલા પાક નુકસાનનું સર્વેની પ્રક્રિયા સરળ અને ઝડપી બનાવવા માટે રાજ્યના કૃષિ વિભાગે એક મોટો નિર્ણય કર્યો છે. હવે ખેડૂતોની સરકારી ટીમની રાહ જોયા વિના તેમના મોબાઈલમાંથી જ પોતાનું એપ્લિકેશન, એટલે કે હવે તમારે એક એપ્લિકેશન આવશે તેમાંથી તમારે હવે સર્વે તમે જાતે કરી શકશો. તેનું સર્વે જાતે કરવાનું એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવ્યું છે, તેનું નામ છે કૃષિ પ્રગતિ. આ કૃષિ પ્રગતિ નામની એપ્લિકેશનનો ઉપયોગ કરી તેના દ્વારા તમે મિત્રો હવે તમારા ખેતરનું સર્વે તેમાં તમે જાતે કરી શકશો.
તેની અત્યારે માર્ગદર્શિકાઓ પણ મિત્રો ઓનલાઈન આપવામાં આવી રહી છે. તેમાં તમે જોઈને અત્યારે તમે તમારા મોબાઈલમાંથી જ મિત્રો તમારું હવે સર્વે તમે ઘરે બેઠા કરી શકશો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ફરી મોટો ઘટાડો જોવા મળ્યો છે. ખાસ કરીને અત્યારે મિત્રો દિવસે ને દિવસે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આપણને જોવા મળી રહ્યો છે. એવામાં મિત્રો સોનાની ચમક ફીકી પડી રહી હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે અત્યારે દિવસે ને દિવસે જે સોનાના ભાવમાં આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. એવામાં મિત્રો ખાસ કરીને વાત કરીએ તો 24 કેરેટ સોનાના ભાવમાં અત્યારે 1090 રૂપિયાનો ઘટાડો થયો છે. અત્યારે મિત્રો 24 કેરેટ સોનાના ભાવમાં 1,20,540 રૂપિયા 10 ગ્રામે રહ્યો છે. જ્યારે મિત્રો 22 કેરેટ 10 ગ્રામે સોનાનો ભાવ મિત્રો 1,00,000 મિત્રો 10,500 રહ્યો છે. ચાંદીના ભાવમાં મિત્રો અત્યારે 1000 રૂપિયાનો ઘટાડો થતાં મિત્રો ચાંદી અત્યારે મિત્રો 1 કિલોગ્રામે 1,00,051ના ભાવે મિત્રો અત્યારે આપણને જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવા કૃષિ મંત્રીના કડક નિર્ણયો મિત્રો સામે આવી ગયા છે. જેમાં અત્યારે વાત કરવાની છે કે નવા કૃષિ મંત્રી બનતા જ નવા કડક નિર્ણયો મિત્રો તેમણે જારી કરી દીધા છે. ખાસ આપણે જાણવા જરૂરી છે. ભવ્ય સ્વાગત બાદ કેબિનેટ કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ એક મહત્વપૂર્ણ અને આક્રમક નિવેદન આપનાર રાજ્યમાં ભેળસેળ અને ડુપ્લિકેટનો ધંધો કરનારાના સામે સખ્ત ચેતવણીઓ આપી દીધી છે અને સખ્ત કાર્યવાહીઓ કરવામાં આવશે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું છે કે જે પ્રમાણે અત્યારે ડુપ્લિકેટ ખાતર, બિયારણ તેમજ અન્ય કે દૂધની મિલાવટ કરતા હોય તેવા ચેતી જજો, કાયદાની ઝપટમાં આવી જશો તો તમે છૂટશો નહીં. જરૂર પડશે તો તેમના માટે સખ્ત કાયદો પણ બનાવીશું અને તેવા લોકોને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવશે તેવું અત્યારે કડક નિર્ણયો લાવીને મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. ખાસ ખાસ અત્યારે વાત કરીએ તો અત્યારે નવા નવા કૃષિ મંત્રી જીતુ વાઘાણી બન્યા છે અને બનતાની સાથે જ મિત્રો નવા નવા કડક નિર્ણયો બનાવી રહ્યા છે. અને ખાસ પહેલો નિર્ણય તેમણે એ જણાવ્યો છે કે અત્યારે ખેડૂતો માટે તમે જે ભેળસેળનું બિયારણ બનાવી રહ્યા છો, ભેળસેળના ખાતરો બનાવી રહ્યા છો, તો ખાસ ચેતી જજો. જો તમે પકડમાં આવી ગયા તો જેલના સળિયાની પાછળ ધકેલી દેવામાં આવી જશે અને જો જરૂર પડશે તો તેનો કાયદો પણ બનાવવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય બજેટ 2026 અને 27ની તૈયારીઓ શરૂ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો આપણે જાણી લેવાનું છે કે આ બજેટમાં આપણને કઈ કઈ ભેટો મળશે. તો મિત્રો હવે આપણને એ જોવાનું રહ્યું છે કે કેમ કે મિત્રો અત્યારે જે 2024 અને 25નું બજેટ જારી કરવામાં આવ્યું હતું તેમાં મિત્રો અત્યારે ખેડૂતોને એવું હતું કે દેવા માફીનો મુદ્દો આવશે અને દેવા માફીની થોડીક ભેટો આપણને ખેડૂતોને મળી શકશે. પરંતુ હવે ખેડૂતોને એ આશા અને એ ભીતિ સેવાઈ રહી છે કે અત્યારે જે 2026 અને 27નું બજેટ ખોલવાનું છે તેમાં ખેડૂતોને ખાસ કરીને જે પાક વીમો છે, ખાસ કરીને જે દેવા માફીનો મુદ્દો છે તેના વિશે ચર્ચામાં અત્યારે ખૂબ જ આવતો હોય છે. અનેક આંદોલનો આના વિશે મિત્રો જોવા મળતા હોય છે. તો આ બજેટમાં પણ ખેડૂતોને એવી આશાઓ છે કે તેમને દેવા માફીની મોટી ભેટ મળશે. પરંતુ આપણે હવે જોવાનું એ રહેશે કે આ બજેટમાં આપણને કઈ કઈ ભેટો મળશે. તો ખાસ વાત કરીએ તો નાણાં વિભાગ દ્વારા તમામ શાસકીય વિભાગોની 2025-26ના બજેટ માટે મિત્રો જરૂરી કામગીરીની સૂચનાઓ પણ આપતા 52 પાનાનો પત્ર મોકલવામાં આવી ગયો છે. વિભાગોને મિત્રો 15 ઓક્ટોબર સુધી આવક અને ખર્ચના પ્રાથમિક અંદાજ મોકલવામાં સૂચવવામાં આવી ગયું છે. 15 ડિસેમ્બર સુધી તમામ મહેસૂલી અને મૂડીના ખર્ચના વિગતવાર અંદાજ રજૂ કરવા પડશે. અગાઉના બજેટમાં મિત્રો ફાળવેલા તમામ ઉપયોગમાં ન લેવાયેલા ખર્ચના નવા બજેટમાં સમાવિષ્ટ ન કરવા પણ સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી ગઈ છે. ખાસ અત્યારે બધું ભેળું કરવામાં આવી રહ્યું છે અને આ બજેટમાં રજૂ કરવામાં આવશે. તો ખાસ હવે ખેડૂતોને તો એ જ રહ્યું છે કે જો દેવા માફીનો મુદ્દો આટલો ચર્ચામાં લાવ્યો છે તો દેવા માફીનો મુદ્દો લાવીને દેવા માફ કરવામાં આવશે તેવું અત્યારે લાગી રહ્યું છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અહીં મળી ગયો છે 2000 રૂપિયાનો 21મો હપ્તો. ખાસ બધા ખેડૂતોને જાણી લેવું જરૂરી છે અને ગુજરાતના ખેડૂતોને ખાસ જાણી લેવાનું છે, કેમ કે અત્યારે સરકાર એવું કરી રહી છે જે આપણને ખેડૂતોને પોસાઈ રહ્યું નથી. અત્યારે ખેડૂતોને ખાસ મિત્રો ગુજરાતમાં નહીં પરંતુ અનેક પૂરગ્રસ્ત વિસ્તારોમાં આ હપ્તો મોકલવામાં આવ્યો છે. પરંતુ આપણે એ જોવાનું એ રહ્યું છે કે ગુજરાતમાં પણ અનેક વિસ્તારોમાં પૂરગ્રસ્ત થયા હતા અને ખાસ કરીને ખેડૂતોને અનેક નુકસાન જોવા મળ્યું હતું. તો સરકારે ગુજરાતમાં કેમ આ હપ્તો વહેલો ના આપ્યો? કારણ કે અનેક વિસ્તારો એવા બન્યા હતા જેમાં અત્યારે પૂરગ્રસ્તની સ્થિતિઓ બની હતી, પૂરમાં મિત્રો ગ્રસ્ત થઈ ગયા હતા. ખાસ મિત્રો આપણે જાણવાનું એ છે કે કયા કયા આ રાજ્યો હતા. તો મિત્રો પંજાબ રાજ્ય, ઉત્તરાખંડ રાજ્ય અને જમ્મુ કાશ્મીરમાં આ હપ્તો વહેલી તકે મિત્રો મોકલવામાં આવી ગયો છે ખેડૂતોના ખાતામાં. પરંતુ ગુજરાત પણ એવું રાજ્ય છે જેમાં અનેક વિસ્તારોમાં ચોમાસા દરમિયાન અનેક માઠો એવો વરસાદની અસરો ખેડૂતોને જોવા મળી છે, પરંતુ ખેડૂતોને કંઈ પણ સહાય આપવામાં આવી નથી. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં ખાસ કરીને બનાસકાંઠા વિસ્તારમાં પૂરગ્રસ્ત સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ ખેડૂતોને મિત્રો આ હપ્તો વહેલી તકે મોકલવામાં આવ્યો નથી. મિત્રો ખાસ આપણે વાત એ કરવાની છે કે આ હપ્તો હવે ખેડૂતોને ગુજરાતમાં ક્યારે મળશે? તો ગુજરાતમાં ખેડૂતોને હજુ પણ મિત્રો એક અઠવાડિયાની વાટ આ હપ્તા માટે જોવી પડશે, કેમ કે અત્યારે નવેમ્બરની શરૂઆતના 5થી 6 દિવસમાં આ હપ્તો ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે, કેમ કે અત્યારે 4 મહિનાનો અંતરાલ ખત્મ થઈ ચૂક્યો છે. તો હવે થોડા જ દિવસોની અંદર જ ખેડૂતોના ખાતામાં આ હપ્તો મોકલવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તમારા બાળકના ભવિષ્યનું વિચારજો. ખાસ અત્યારે મિત્રો તમારા બાળકનું ભવિષ્યનું તમારે વિચારવું જરૂરી છે. તો આપણે વાત કરીએ તો મિત્રો યાત્રા બાદ યોજાયેલી જાહેર સભામાં સંબોધન કરતા મિત્રો ગોપાલ ઇટાલિયાએ સીધી અને ધારદાર પ્રહાર કર્યો હતો. તેમણે મિત્રો જણાવ્યું કે નેતાઓના બાળકો તો વિદેશમાં ભણે છે, તમે તમારા બાળકને ભવિષ્યનો વિચાર કરજો. ઇટાલિયાએ મિત્રો સામાન્ય માણસની મુશ્કેલીઓ ઉપર ભાર મૂકતા જણાવ્યું હતું કે લોકોને પોતાના બાળકને મિત્રો ભણાવવા માટે જરૂરી રૂપિયા 13,000 મેળવવા માટે પણ અનેક કાગળો જમા કરાવવા પડતા હોય છે. તેમણે ઉમેર્યું છે કે તમે જ્યારે મિત્રો તમારા રોજિંદા વ્યવહારોને નિભાવવા માટે તમારી જમીનો વેચો છો ત્યારે મિત્રો જમીનોના નેતાઓના નામે જ મિત્રો લખાતી હોય છે. આ રીતે તેમણે સુરતના હીરા ઘસવાના વ્યવસાય સાથે સંકળાયેલા મધ્યમ વર્ગીય પાટીદાર સમાજને મિત્રો આગામી પાલિકાની ચૂંટણીમાં મિત્રો સમજદારીપૂર્વક નિર્ણય લેવા માટે આશ્વાસન આપ્યું અને આહવાન કર્યું હતું. તેમણે મિત્રો સંબોધન સ્પષ્ટપણે પાટીદાર મતદારને મિત્રો આમ આદમી પાર્ટી તરફ વાળવાના આડકતરા ઇશારાઓ હતા. એટલે કે ખાસ કરીને આજે તેમણે જણાવ્યું તે અત્યારે મિત્રો આમ આદમી પાર્ટી તરફ વાળવાનો એક આડકતરો ઇશારો તેમનો આપણને જણાઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે આ લોકોને નહીં મળે રાશન. કેમ કે મિત્રો એવા લોકો ઘણા છે જે અત્યારે ધનિક છે પરંતુ અત્યારે રાશન કાર્ડનો ઉપયોગ કરીને રાશન લઈ રહ્યા છે, તો તેમને હવે ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો રાશન કાર્ડ ધારકોની મોટી અપડેટ સામે આવી છે, તો બધાને જાણી લેવી જરૂરી છે. તો વાત કરીએ તો મિત્રો મફત રાશનમાંથી નવી વસ્તુઓનો સમાવેશ હવે કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં પરંતુ મીઠું, બાજરી, રસોઈ તેલ જેવી વસ્તુઓ પણ મળવાની હતી. તેમાં મિત્રો અનેક સ્થળો ઉપર મળી પણ રહી છે અને ઘણા રાજ્યોમાં આ મફત હશે, પરંતુ જ્યારે કેટલીક જગ્યાએ તો તેમને સબસિડીવાળા દર ઉપલબ્ધ કરવા પડતા હોય છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સાથે સંકળાયેલા પરિવારોને ગેસ સિલિન્ડર ઉપર ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. જીએસટીની રોટી કપડા ભાવ ઘટ્યા છે, પરંતુ અત્યારે સસ્તા અનાજ દરે મિત્રો આરબીઆઈએ મોટી એક ગ્રીડ ન્યૂઝ આપી દીધી છે કે ઈ કેવાયસી હવે ફરજિયાત. રાશન કાર્ડ ધારકને સંબંધીઓને તમામ લાભો માટે મિત્રો હવે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત બનાવવામાં આવી ગયું છે. આમાં મિત્રો તમારે હવે આધાર કાર્ડ અને જરૂરી દસ્તાવેજોની ડિજિટલ ચકાસણીની પ્રક્રિયાનો સમાવેશ કરવામાં આવ્યો છે અને જે લોકોને અત્યારે પ્રક્રિયાની સમયસર પૂર્ણ નહીં કરે તેઓના નામ મિત્રો યાદીમાંથી દૂર કરવામાં આવશે. એટલે કે જો તમે અત્યારે જો ઈ કેવાયસી કરાવવાનું હોય છે, આધાર કાર્ડનું ઈ કેવાયસી તમે અત્યારે નહીં કરાવો તો તમારું તેમાં યાદીમાંથી નામ કમી કરવામાં આવશે તેવી અત્યારે મોટી અપડેટ સામે આવી છે. અને ખાસ કરીને અત્યારે જે ધનિક લોકો છે, જેમની પાસે પ્રોપર્ટી છે, અત્યારે તે પણ અત્યારે રાશન કાર્ડનો ઉપયોગ કરીને રાશન લઈ રહ્યા છો, તો તેમને પણ આવી યાદીમાંથી દૂર કરવામાં આવશે. તો ખાસ અત્યારે નોંધ લઈ લેવાની છે. તમારે ઈ કેવાયસી તો તમે તમારા મોબાઈલમાંથી my ration એપ્લિકેશનથી પણ તમે ઘરે બેઠા મિત્રો અત્યારે કરી શકો છો. તો ખાસ આ એપ્લિકેશનથી તમે ઈ કેવાયસી કરી લેજો, નહીંતર તમારી આ યાદીમાંથી નામ તમારું કમી કરવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાસ મિત્રો પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં પૈસા આપણને ડબલ જોવા મળી રહ્યા છે, તો બધાને મિત્રો આમાં લાભ લઈ શકશો. તો ખાસ અત્યારે મિત્રો અનેક એવી ખેડૂતો માટે યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં અત્યારે પૈસા ડબલ આપણને મળતા હોય છે. જેમાં અત્યારે ખાસ કરીને ખેડૂતો માટે ચાલતી એક યોજના જે મિત્રો અત્યારે કિસાન સન્માન નિધિ યોજના છે, જેમાં અત્યારે કિસાનોને 2000 no hapto આપવામાં આવે છે. તેવી અનેક મિત્રો યોજનાઓ મિત્રો ખેડૂતો માટે અત્યારે ચલાવવામાં આવતી હોય છે. એવી મિત્રો એક પોસ્ટ ઓફિસની સ્કીમની યોજના છે, જેમાં આપણને પૈસા મિત્રો ડબલ મળી રહ્યા છે. તો ખાસ આનું નામ છે કિસાન વિકાસ મિત્રો પત્ર યોજના. આ મિત્રો પોસ્ટ ઓફિસની સુરક્ષિત રોકાણ યોજના છે, જે લાંબા ગાળે નિશ્ચિત વ્યાજ પણ આપે છે. એટલે કે મિત્રો 1000ની શરૂ કરી શકાય છે. એટલે કે મિત્રો આમાં તમારે હવે રોકાણ કરવાનું હોય છે. મહત્તમ મર્યાદા મિત્રો 4 વર્ષની છે, એટલે કે મિત્રો 8.4 વર્ષની, એટલે કે 100 મહિનાનું રોકાણ કરવું બમણું થાય છે. તો શેર બજારને જે મ્યુચ્યુઅલ ફંડ જેવા જોખમો વિના ભારતીય નાગરિક માટે સલામત રોકાણ મુદત પૂર્ણ થઈ મિત્રો રકમ અને વ્યાજ સુરક્ષિત પરત મળે છે, જે તમે મિત્રો આ યોજનામાં મુખ્યત્વે લાભ લઈ શકો છો. એટલે ખાસ કરીને મિત્રો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે તમે આમાં મિત્રો રોકાણ કરીને, એટલે કે તમે હવે દિવસનું અથવા મહિનાનું જે તમે 100 રૂપિયા, 200 રૂપિયા કે 500 રૂપિયાનું રોકાણ કરી શકતા હો, તો તમારા માટે મિત્રો આ પોસ્ટ ઓફિસની સ્કીમ તમારે ખૂબ જ લાભદાયી થઈ શકશે. આમાં તમને મિત્રો ડબલ પૈસા જોવા મળશે. ખાસ કરીને આમાં તમને વ્યાજ પણ આપવામાં આવતું હોય છે. તમને આમાં વર્ષની મિત્રો વાર્ષિક મર્યાદાઓ આપવામાં આવતી હોય છે, જે પ્રમાણે મિત્રો તમને આ સ્કીમનો લાભ મળે છે. તો જે પણ ભાઈઓ આમાં લાભ લેવા માંગતા હોય તે વહેલાસર આમાં લાભ લઈ શકશે. તો ખાસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.